સુરતમાં રસ્તા વચ્ચે આવતા 12 જેટલા પૌરાણિક મંદિરોને બચાવવા માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરતમાં રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટના હુકમ બાદ પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, ત્યારે આ નોટિસના વિરોધમાં બજરંગ દળ, VHP અને સ્થાનિક લોકો ભેગા થયા હતા. સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી અને આ નિર્ણય પરત લેવા માંગ કરી છે. તો નિર્ણય પરત નહીં લેવાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કલેક્ટર કચેરીના પટાંગણમાં જ આવેદનપત્ર આપતી વખતે રામધૂન બોલાવવામાં આવી હતી. બજરંગ દળના પ્રમુખ કમલેશ ક્યાડાએ જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરની અંદર શ્રદ્ધાળુઓની બસ ઉપર થયેલા હુમલાના વિરોધ કરવામાં આવ્યો છે. સાથે જ સુરત પાલિકાની હદમાં આવતા પૌરાણિક મંદિરોને હટાવવાની નોટિસ આપવામાં આવી છે. અમે તેનો વિરોધ કરીએ છીએ.
અકબરી, મંત્રી, પરિષદ, સુરત વિભાગ. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સુરત શહેરના અસંખ્ય હિન્દુ મંદિરોને ડિમોલિશન માટેની નોટિસ પાઠવવામાં આવી છે. આ અગાઉ પણ વિકાસના નામ પર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અસંખ્ય હિન્દુ મંદિરોને તોડી પાડવામાં આવ્યા છે. સુરત શહેરની અંદર અનેક અવૈધ અને ગેરકાયદેસર મજાર અને મસ્જિદો સુરતના જાહેર માર્ગો પર છે. શું આ ગાંડા બની ગયેલા વિકાસને નજરમાં નથી આવતી? માત્ર ને માત્ર હિન્દુ મંદિરો જ કેમ? અમે માન્ય કલેક્ટર શ્રીના માધ્યમથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રીને આવેદન પત્ર આપીને અમે માંગ કરીએ છીએ કે હિન્દુ સમાજની સામે થઈ રહેલો અન્યાય ન્યાય આપવામાં આવે અને હવે પછી હિન્દુ મંદિરોની એક કાંકરી પણ ખેરી છે તો વિશ્વ હિન્દુ પરિષદ સંપૂર્ણ હિન્દુ સમાજને સાથે લઈને રોડ રસ્તા પર ઉતરી આવશે અને જલદ કાર્યક્રમો આપશે. અમે માંગણી કરીએ છીએ કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્રકારે આ નોટિસો હિન્દુ મંદિરોને આપી છે એ તાકીદે પરત કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ સંપૂર્ણ હિન્દુ સમાજ અને સાધુ સમાજને સાથે લઈને આગામી દિવસોમાં આંદોલન પર ઉતરી આવશે.
જ્યારે સરકાર
મઝારો હટશે પછી જ મંદિરો હટશે તેવી અમારી માંગ છે. મંદિરના ટ્રસ્ટીઓને પણ બોલાવ્યા છે. આગામી સમયમાં અમે જલદ કાર્યક્રમ આપીએ છીએ. સરકાર ગમે તે હોય, અમે હંમેશા હિન્દુઓની સાથે જ છીએ. મહંતે કહ્યું કે પાલિકા કમિશનર દ્વારા નોટિસ આપવામાં આવી છે. રસ્તાની આડમાં મંદિરો તોડવાની નોટિસ આપવામાં આવી છે, તો મંદિરને તોડવા કરતાં વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. હિન્દુઓની આસ્થા મંદિર સાથે જોડાયેલી છે, ત્યારે આ રીતે મંદિર તોડવાની વાત આસ્થાનો ભંગ થાય છે. સરકાર હિન્દુ હિતની વાત કરી વોટ માંગે છે, તો બીજી તરફ મંદિર તોડવાની વાત કરે છે. આ બેધારી નીતિ વિરોધાભાસી છે, જેને પ્રજા ધ્યાનમાં જરૂરથી લેશે.